હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ, કારખાને જવાનું છે. આપણે તો ઈતિકા બેને જાગી ગયા છે. જો જાગીને તરત હવે કોટ બોટ પહેરીને પછી ફોન મળ્યા છે જોવા. કઈ ઈતિકા બેન? હા ઈતિકા બેન, શું કરો છો? જો તાણમાં ડાગલા જોવે છે. લુંગી વોટી ગઈ છે, બહાર સોફે વી આવી છે. ને ધ્રુવિકા બેન તો હુતા હશે હજી. ધ્રુવિકા બેન હુતા છે, હુતા છે. ઈતિકા બેન, ધ્રુવિકા હુતી છે, હુતી છે. હું જોવા ગયો તો અમારી ઈતિકા બેન શિરાવા બે ગયા છે. કાં ઈતિકા બેન, કેમ એમ કરે છે? ઊંઘમાં નથી ને ઈતિકા? હે ઈતિકા, ઊંઘ આવે છે? હે? શિરાવો મળે ફોન કરીમાં એમ ખોટા. જો આપણે કારખાનેથી વ્યાયા છીએ હવે ઘરે. ઈતિકાબેન હાટું ભાગ લેતા આવ્યા છીએ. ઈતિકાબેન ક્યાં ગયા? હે ઈતિકાબેન, શું કરો છો? ક્યાં ગઈ? હંતા છે આમ. રાયડું ન નખાય ઈતિકા. હે ઈતિકા, ઈ આમ જો પગલા પાડ્યા, પગલા પડાય. શું કરતી તું આખો દી? માર નહીં પાડવા. તું વી કા શું કરે? સાલ તો રોવે છે. ઉતી છે. હાલ બાર વી, બાર વી. ઉતી છે, હુવા દે. હાલ હાલ, ભાગ દવા લે. હાલ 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 હાલ, ભાગ આણ્યો તાય તાય હાટું ઇનામ વાળું આણ્યું, મીઠો માવો આણ્યો, માવો. તે જો ઢોળ ને, તને ભાવે ને મીઠો માવો? તાર મમ્મી હું શાક બનાવે છે? ઢાળ નાખમાં તું વિકા જાગી જાહે. હે, હળિયું નથી, ખૂટી ગયું ત્યાં. હા, એમ ન કરાય. ઓલો મીઠો માવો ખોલ. હા, ઈ મેળો મીઠો માવો ખાવા.
એટલે મને દે જરાક. હા, જરાક જ તે. હાલે એમ દીધો જ ખરો ઈતિકા બેની. હા, ઠીક. મળો ખાવા. હાલો તે, હાલો પછી બપોરા કરવા બે જવું છે. ડૂટી ફૂટી. ઠીક. જો અમાર ધુવિકા બેન જાગી ગયા છે. કાં ધુવિકા બેન જાગી ગયા? જો ઘડીકમાં જાગી ગયા. આપણા કારખાને થાય ને તે જાગી ગયા. બંગાહા ખાય છે. આમ આઈ નો તોડાય, પાસે મરસું પડે આંખમાં. આમ વહી જાય છે. આગી જઈને તોડજે હો. જો લાય તોડ દઉં. ને તૂટતું તે પછી કહેતો તો લાય તોડ દઉં. હાલે, હું નવા લુગડા પહેરાયા હે. હાલે તે કત્યો એટલે અન જો ટી શર્ટ નવું નવું પહેરાયું. ઈતિકા નવું નવું નથી, જૂનું જૂનું છે ઈતિકા. લે, ના ના, નવું છે હો. તારે નવું છે. જો નવું છે, ખિસ્સાવાળું એવું છે નહીં તુવિકાન. હા, એને છે. ઠીક, બસ લ્યો. જો અમારી ઈતિકાબેન બપોરા કરવા બેસી ગયા છે. હું ઈતિકાબેન બપોરામાં બનાવ્યું છે? શાક રોટલા, દૂધીનું શાક છે ને જો સોળેલું કરી દીધું છે ઈતિકાબેનને. વાટકી છે ને સલાડ છે, કોબી, ડુંગળી ને ભૂંગળા. કાં ઈતિકાબેન, સાસ છે. હાલો બધા બપોરો કરવા. કે હાલો બધા બપોરો કરવા. જો આપણે દી આથમી ગયો છે અને કારખાનેથી વ્યાયા છીએ હવે ઘરે. નીતિકાબેન ઘરમાં છે. હાલો જઈ ઘરમાં આપણે. શું કરે છે ઈતિકા? હે, ધુવિકાને રમાડે છે. જો ઈતિકાબેને તેડે છે, ધુવિકાબેનને રમાડે છે.
હે ઈતિકા, તું ધુવિકાને રમાડેસ ને? ના ના, ધુવિકા જો દાંત કાઢે છે. અમારી ઈતિકા બેન જો રમાડે છે, ખોળામાં બેહારી છે. કાંઈ ઈતિકા, શું થયું? વજન લાગે છે? ઓ લઈ લીધી તો. તું રમાડતી તે આખો દી ઈતિકા? હે, શું લેવું? સડા હજી એક. હાલ, બહાર શું કરશું? હે, શકલા કેટલા બોલે હિતિકા સર? બધા વિયાયા જો. કેટલા બોલે છે? હે, ભાગ નથી લાવ્યો બટા હું. ભાગ હમણાં જવાનું લેવો, હમણાં જઈશું. દૂધ લેવા જઈને તે લેતા આવીશું. હો, જમવા મળો. હુઈ ગઈ હતી તું? હે, હુઈ ગઈ હતી? સડા કાઢી કેમ નાખ્યા તઈ? કાઢી કેમ નાખ્યા તા સડા? હમ પેલી હાલો પાછા. તો એ ભલે ના પડ્યો કે ઝાલવો થોડો પડે યાર. હા, પહેરી લ્યો. જો અમારી ઈતિકાબેન દુકાને ગયા હતા, દુકાનેથી વી આયા છે. શું લાયા ઈતિકાબેન? ને આ બતાવો છો. હા હા, તો ચોકલેટ આણે છે ને બટકું એક આણ્યું છે ને આવું લીધું બધું. કાંઈ ઈતિકા, ઇનામ નતું ને? કાલ હું લેતો આવીશ હો, કાલ. હા, ખાઈ લ્યો હાલો ચોકલેટું ને એવું એવું બટકું ને એવું. હે ઈતિકા બેન, શું કરો છો? જો અમાર ધુવિકા બેન જાગે છે જે. હે ધુવિકા બેન, જો જાગે છે. આ બાજુ જોવો તો, જો જોયું. ઈતિકા, ઈતિકા જો ગાંડા જેવું કરે છે. હવે ધુવિકા કેમ હુતી છે? જો તો ફોન કરે છે. ધુવિકા કાંઈ નથી ફોન કરતી, જો તો તું જ ફોન કરે છે. આ બાજુ અહીં વે માથે.
હું ઉડ્યો? તીતી ઉડ્યો? એમ ઉડે તીતી? ઠીક. તો અમારી ઈતિકાબેન દૂધ લઈને વ્યાયા છે ને વાળું કરવા બેસી ગયા છે. ક્યાં ઈતિકાબેન, શું જમવાનું છે બટા?
દૂધ
એમ ચોખા વઘારેલા છે, દૂધ ને કોબીનું શાક બનાવ્યું છે.
એનું છે.
હે?
લાલાના.
અને જો ધુવિકાબેન રોવે છે. ધુવિકાબેન હુતા છે અહીં. એ ધુવિકા, લે બસ લ્યો. ઈતિકા, ધુવિકા રોવે જો.
હવે બધા હાલો કલા. દાદા ધુમા હાલો.
કેમ રમવાનું છે? વાળું કરી લે હવે રમવાનું. ધુવિકા, તાર બે હાથે કરવાનું. એ હું ઈતિકા, ઈતિકા શું લેવી? હે, બૂટ લેવી? હે? જો આપણો બ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છે. બ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો,
શેર કરો,
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye.